એક સિક્કાની જેમ બે બાજુ હોય ને, એમ ક્રોધ અને અહંકાર એક સિક્કાની બે બાજુ છે. વર્ષો પહેલા હું બોરડીમાં રત્નસુંદર મહારાજ સાહેબ પાસે ગયો હતો. 2 દિવસ સાથે રહ્યા. રવિવારના દિવસે મુંબઈ બોરીવલીથી એક કપલ આવ્યું. શ્રાવકે મહારાજ સાહેબને કીધું કે મહારાજ સાહેબ, આની કેટલીક ફરિયાદ છે, જરા એના સમાધાન આપો ને. અને વહુ મહારાજ સાહેબ પાસે આવી. શ્રાવક બાજુમાં જ બેઠો હતો અને વહુએ શરૂઆત કરી. સાચું બોલો, વહુની ફરિયાદ શું હોય? જલ્દી જલ્દી, આમ ધીમે ધીમે કેમ બોલો? સાસુ બેઠા નહીં તમારા? તોય ડરે છે. વહુ બેઠી હોય તોય ડરે. વહુની ફરિયાદ સાસુ માટે. સાહેબ, સાસુ આવી, સાસુ તેવી, સાસુ આમ કરે, સાસુ તેમ કરે. શું મસ્ત જવાબ આપ્યો તો રત્નસુંદર મહારાજે. મારા જેવો હોય તો એમ કહી દે, બેન સહન કરવાનું, શાંતિ રાખવાની, ક્ષમા રાખવાની, ક્ષમતા રાખવાની. રત્નસુંદર મહારાજે સીધું કહી દીધું, સાસુ જેવી હોય તેવી, એને અત્યારે બાજુ પર મૂકી દો, પણ તમારી સાસુ માટે તમને જે ફરિયાદો થાય છે ને, એ તમારો ક્રોધ નથી બતાવતો, એ તમારો અહમ બતાવે છે. તમને એ અહમ છે કે અમે બે વહુ છીએ, એને કાંઈ નથી કહેતા, મને કેમ કહે છે? આ કમ્પેરિઝનમાંથી તમારો અહંકાર છતો થાય છે, એને નહીં અને મને જ કેમ કહે છે. તમારો અહમ ડિસ્ટર્બ થાય છે, માટે તમને તમારી સાસુ પર ગુસ્સો આવે છે. સ્ટેઇંગ ઓકે નામનું એક પુસ્તક છે, એક ફોરેનરે લખ્યું છે. એની અંદર એને એક બહુ મજાની વાત લખી છે કે જ્યારે જ્યારે આ દુનિયામાં મોટા યુદ્ધો થયા છે, એના ઊંડા ઉતરશો ને, કે નાનામાં નાના પણ ઝઘડા થાય છે એમાં ઊંડા ઉતરશો, એક જ વાક્ય હશે, એક જ વાક્ય. આજે ઘરે જતી વખતે એ વાક્ય યાદ રાખજો. યાદ એટલા માટે રાખજો કે આ વાક્ય તમને ક્યાંક લાગુ ન પડી જાય. એ વાક્ય કયું છે ખબર છે? એણે મને આમ કીધું કેમ? રામાયણ શેમાંથી થયું? મહાભારત શેમાંથી થયું? દ્રૌપદીએ દુર્યોધનને એ જ વિચાર આવ્યો. દ્રૌપદીએ શું કીધું? આંધળાના દીકરા. બસ, દ્રૌપદીએ મને આમ કીધું કેમ? આમાંથી મહાભારત. આખો ઇતિહાસ તપાસી જાઓ, મોટા મોટા યુદ્ધોના મૂળની અંદર ક્યાંક આ વાક્ય છુપાયેલું હશે. અને મોટા યુદ્ધોને છોડો, તમારા ઘરમાં જેટલા પણ યુદ્ધો થયા હશે, રગડા ઝઘડા, એના મૂળમાં ક્યાંક આ હશે, હશે ને હશે જ. વહુને એટલો જ વિચાર આવે, સાસુએ મને આમ કીધું કેમ? દેરાણીને શું વિચાર આવે? જેઠાણીએ મને આમ કીધું કેમ? ભોજાઈને શું વિચાર આવે? નણંદે મને આમ કીધું કેમ? પત્નીને શું વિચાર આવે? મારા પતિએ મને આમ કીધું કેમ? અને દીકરાને શું વિચાર આવે? મારા બાપે મને કેમ? આજ અહંકાર. અને આ અહમ જ્યાં સુધી ઊભો રહેશે ત્યાં સુધી સંસાર ઊભો જ રહેવાનો.